ભગવાન સ્વામિનારાયણ એ સર્વોપરી છે. એ ક્યારેય આવ્યા નથી અને હવે પછી ક્યારેય આવવાના નથી. એટલે સહજ છે કે લોકોના મનમાં ભગવાન સ્વામિનારાયણ પરત્વે અનેક પ્રશ્ન હોય. સ્વામિનારાયણ ભગવાન કઈ રીતે છે, અવતાર છે કે અવતારી છે, વગેરે વગેરે અનેક પ્રશ્નો ઉદ્ભવે.
જય સ્વામિનારાયણ ભગત.
જય શ્રી કૃષ્ણ.
કેમ જય સ્વામિનારાયણ ન કર્યા?
અરે, તમે અને હું બંને માર્ગ ભૂલી ગયા હતા, પરંતુ હું મૂળ માર્ગ પર પાછો આવી ગયો છું. સ્વામિનારાયણ એ ભગવાન નથી, એ તો મહાપુરુષ છે, માટે એમની જય ન બોલાવવી.
અરે, તમે તો મને સત્સંગ કરાવી સર્વોપરી ઉપાસના દ્રઢ કરાવી હતી અને આજે તમે જ ફરી ગયા. પણ મારી સર્વોપરી ઉપાસના ફરે એમ નથી, કારણ કે મેં સ્વામિનારાયણ સંપ્રદાયના ઘણા ગ્રંથોનું અધ્યયન કર્યું છે. માટે મારા જીવમાં સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરી ઉપાસના ઠસોઠસ ભરાઈ ગઈ છે અને તે નીકળે એમ નથી.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો ઘણા ગ્રંથો છે, પરંતુ ભગવાન સ્વામિનારાયણની હયાતીમાં થયેલા ગ્રંથોને આધારે તેમને સર્વોપરી તો શું, ફક્ત ભગવાન પણ સાબિત કરી બતાડો તો હું તમારો દાસ થઈને રહીશ.
અરે, તમે આમ કેમ કહો છો? સ્વામિનારાયણ સંપ્રદાયના તમામે તમામ ગ્રંથમાં સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી જ વર્ણવ્યા છે. મહારાજ સ્વધામ સદા સિધાવ્યા પછી જ સંતોએ એમને સર્વોપરી વર્ણવ્યા છે અને હયાતીમાં નહીં એવું નથી. તેમ છતાં પણ તમારી ઈચ્છા છે તો હું તમારી ઈચ્છા છે કે ભગવાન સ્વામિનારાયણના હયાતીમાં થયેલા ગ્રંથોમાંથી ઉત્તર આપો તો ઠીક છે, પૂછો તમારા પ્રશ્નો. હું સ્વામિનારાયણ ભગવાનના હયાતીમાં થયેલા ગ્રંથોમાંથી જ જવાબ આપીશ.
સહજાનંદ સ્વામીએ સ્વયં લોયાનું પહેલું, મધ્યનું 64મું અને વડતાલનું 18મા વચનામૃતમાં કહ્યું છે કે આપણા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ ભગવાન છે. આનાથી સ્પષ્ટ થાય છે કે સ્વામિનારાયણ એ ભગવાન નથી, મહાપુરુષ છે.
એવી જ રીતે જો જોઈએ તો સ્વામિનારાયણ ભગવાન સ્વયં પ્રથમના 18, પ્રથમના 73 ઇત્યાદિ વચનામૃતમાં કહે છે કે આપણે તો નરનારાયણ ભગવાનનો આશ્રય છે. એટલું જ નહીં પણ સત્સંગી જીવન ગ્રંથમાં પ્રથમ પ્રકરણ અને 44મા અધ્યાયમાં દર્શાવ્યા પ્રમાણે સ્વામિનારાયણ ભગવાને ભુલાશ્રમમાં સૂર્યનારાયણ ભગવાનને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. આમ તો સ્વામિનારાયણ ભગવાનના ત્રણ ત્રણ ઈષ્ટદેવ થયા. વળી એક બાજુ સ્વામિનારાયણ ભગવાન લોયાના 11માં, અંત્યના 16મા વચનામૃતમાં કહે છે કે પોતાને જે સ્વરૂપ મળ્યું તેના વિશે પતિવ્રતાની ભક્તિ કરવી. વળી બીજી બાજુ તો મહારાજ પોતાના જ વચનનું ઉલ્લંઘન કરીને ત્રણ ત્રણ ઈષ્ટદેવની ઉપાસના કરે છે, તો શું એ શક્ય બને ખરા? મહાપુરુષનું તો લક્ષણ હોય કે આભ્યંતરે અને બાહ્ય એકી સરખું વર્તન રાખવું. તેમ છતાં પણ સ્વામિનારાયણ ભગવાને તેમના અલગ અલગ ઈષ્ટદેવની વાતો કરી, તેના પાછળ કંઈક કારણ તો હોવું જોઈએ ને? કારણ વિના તો શક્ય બને નહીં.
હા, એ વાત સાચી કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ઈષ્ટદેવ કહ્યા છે. મને કાંઈ સમજાતું નથી, તમે જ કહો શું કારણ હતું?
તમને ઉદાહરણ આપીને સમજાવું તો ધારો કે તમે સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ ત્રણેયના જાણકાર છો અને તમારી આગળ 90% સાયન્સના વિદ્યાર્થીઓ બેઠા છે, 5% આર્ટ્સના, 5% કોમર્સના, તો તમે સાયન્સને લગતી વાત કરશો કે કોમર્સ કે આર્ટ્સને લગતી?
સીધી વાત છે, વધારે સાયન્સના સ્ટુડન્ટ બેઠા છે માટે સાયન્સને લગતી જ વાતો કરીશ.
બસ, સ્વામિનારાયણ ભગવાને પણ એમ જ કર્યું છે. કારણ કે સ્વામિનારાયણ ભગવાનની હયાતીમાં સારો સમાજ શ્રી કૃષ્ણ ભગવાન, નરનારાયણ ઇત્યાદિ ભગવાનના ઉપાસકો હતા. એટલે જ તો મહારાજે પરોક્ષપણે વાતો કરી છે. જો સ્વામિનારાયણ ભગવાન પોતાની સર્વોપરીની વાતો કરત તો લોકો એમ માનત કે સ્વામિનારાયણ તો અમારા ઈષ્ટદેવની નિંદા કરે છે, એમ માની ફરી વખત સ્વામિનારાયણ ભગવાન પાસે આવત નહીં, તો એમને સ્વામિનારાયણ ભગવાન પણ ઓળખાત નહીં. પણ ભગવાન શ્રી સ્વામિનારાયણના અવતરણના 6 હેતુમાંથી એક હેતુ કે સર્વ જીવાત્માને પોતાની સર્વોપરી ઉપાસના દ્રઢ કરાવી અને અક્ષરધામમાં લઈ જવા, એ હેતુને સિદ્ધ કરવા માટે એક પાસું અપનાવ્યું હતું. એ પાસું એમ હતું કે પરોક્ષપણે વાતો કરવી, જેથી લોકોને સ્વામિનારાયણ ભગવાનમાં હેત થયું અને ધીરે ધીરે સંતોએ કથા વાર્તા કરાવી સર્વોપરી ઉપાસના દ્રઢ કરાવી દીધી.
ચાલો, એ તો માન્યમાં આવ્યું કે સામે પરોક્ષના ભક્તો બેઠા હતા માટે પરોક્ષપણે વાતો કરી, પણ શિક્ષાપત્રીમાં તો એવું નહોતું. પોતાના જ ભક્તો માટે શિક્ષાપત્રી લખી છે, છતાં તેના પહેલા મંગળાચરણમાં એમ કહ્યું છે કે હું શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરું છું. આનાથી સ્પષ્ટ થાય છે કે સ્વામિનારાયણ એ ભગવાન નથી, મહાપુરુષ છે.
તમને ઉદાહરણ આપીને સમજાવું તો
હા હા, મને ખબર છે તમે કયું ઉદાહરણ આપશો. જેમ પહેલા ધોરણના ટીચર તેમના વિદ્યાર્થીને શીખડાવવા માટે એકડ એક ઉટાડે એ જ ને? તે ઉત્તર યથાર્થ નથી, એક પણ શંકા ન રહેવો તેવો ઉત્તર આપો.
હા, બસ એ જ ઉદાહરણ હતું. તેમ છતાં પણ તમને હજી માન્યમાં ન આવતું હોય અને તમારા પ્રશ્ન પર અડગ રહેતા હો તો તમારા પ્રશ્નના આધારે જ ભગવાન રામ અને કૃષ્ણ પણ મહાપુરુષ સાબિત થાય.
કઈ રીતે?
ભગવાન રામ સેતુ બનાવતી વખતે શિવજીની આરાધના અને પૂજા કરી હતી, જે આજે રામેશ્વર તરીકે ઓળખાય છે. એટલું જ નહીં પણ શ્રીમદ ભાગવતના દશમ સ્કંદ અને 70 અધ્યાયમાં દર્શાવ્યા પ્રમાણે કૃષ્ણ ભગવાન પ્રતિદિન ગાયત્રી મંત્રનો જપ કરતા હતા. સવારે નિત્ય ઉઠીને સૂર્યપ્રસ્થાન કરી દેવતાઓને તર્પણ, પૂજન, અર્ચન ઇત્યાદિ કરાવીને જ ગાયોને ચરાવવા જતા. તો આમ તમારા પ્રશ્નના પ્રમાણે ભગવાન રામ અને કૃષ્ણ પણ મહાપુરુષ સાબિત થયા. બોલો.
ના ના, એ તો ભગવાન જ છે અને તેમણે લીલા કરી છે એ તો પોતાના ભક્તોને સમજાવવા માટે એની માટે તેમણે મનુષ્ય રીતે વર્તન કર્યું છે.
બસ, હું પણ એ જ કહેવા માંગુ છું કે જેમ રામ ભગવાન અને કૃષ્ણ ભગવાને તેના ભક્તોને શીખવાડવા માટે એ રીતે વર્તન કર્યું, તેમ સ્વામિનારાયણ ભગવાને પણ કર્યું.
ચાલો, એ તો માન્યમાં આવ્યું, પરંતુ સ્વામિનારાયણ ભગવાનનું તો એક પણ શાસ્ત્રમાં વર્ણન નથી, તો તમે તેમને શું કામ ભગવાન માનો છો?
એમ જ જો જોઈએ તો ભગવાન કૃષ્ણ અને રામનું પણ વેદો અને ઉપનિષદોમાં વર્ણન નથી, તો શું એ ભગવાન નથી? વેદો અને ઉપનિષદોમાં વર્ણન ન હોવા છતાં પણ આખી દુનિયા સ્વીકારે છે કે એ ભગવાન છે, તો તમારો તો પ્રશ્ન જ ના ઉભો રહ્યો. તેમ છતાં પણ તમને હજી માન્યમાં ન આવતું હોય તો સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થવાના છે તેની આગાહીઓ અનેક શાસ્ત્રોમાં જોવા મળે છે. જેમ કે સ્કંદ પુરાણના વૈષ્ણવખંડ છે તેમાં વાસુદેવ મહાત્મ્યમાં અધ્યાય 18માં અને 43 અને 44 શ્લોકમાં સ્પષ્ટ કહ્યું છે કે ધર્મદેવ તથા મૂર્તો ન નારાયણાત્મના પ્રવૃત્તોપી કલો બ્રહ્મન ભૂતવામ સામગો દ્વિજ. અર્થાત ઘોર કળિયુગમાં ઋષિના શાપને નિમિત્ત બનાવીને ધર્મભક્તિને ઘેર નારાયણ મુનિ નામથી અવતાર ધારણ કરશે. એટલું જ નહીં પણ વિષ્ણુ ધર્મોત્તરમાં પણ સ્પષ્ટ કહ્યું છે કે મહાધર્માન્વયે પુણ્યે નામના પાપ વિનાશકે હરિપ્રસાદ વિપ્રસ્ય સ્વામી નામના હરિસ્વયં. અર્થાત મહાધર્મનું સ્થાપન કરવા, પાપનો નાશ કરવા માટે હરિપ્રસાદને ઘેર સ્વામી નામથી અવતાર ધારણ કરશે. અને તમને પણ ખ્યાલ છે કે ધર્મદેવનું મૂળ નામ હરિપ્રસાદ જ છે. એટલું જ નહીં પણ વિશ્વેક્ષણ સંહિતામાં પણ સ્પષ્ટ કહ્યું છે કે ભૂમ્યામ કૃતા અવતારોયમ સર્વનેતામ જનાનામ પ્રાપિષ્યામિ વૈકુંઠમ સહજાનંદ નામતઃ. અર્થાત લોકોને પાપમાંથી ઉગારવા, પોતાનું અક્ષરધામ આપવા માટે સહજાનંદ સ્વામી નામથી કળિયુગમાં અવતાર ધારણ કરશે. તેમજ બ્રહ્માંડ પુરાણમાં પણ સ્પષ્ટ કહ્યું છે કે દત્તાત્રેયો કૃતયુગે ત્રેતાયામ રઘુનંદન દ્વાપરે વાસુદેવ સ્યાત કલો સ્વામી વૃષાત્મજ. અર્થાત સતયુગમાં દત્તાત્રેય રૂપે, ત્રેતાયુગમાં રામચંદ્ર રૂપે, તેમજ દ્વાપર યુગમાં કૃષ્ણ રૂપે અને કળિયુગમાં વૃષ એટલે કે ધર્મ અને આત્મજ એટલે કે પુત્ર, ધર્મદેવના પુત્ર સ્વામી નામથી અવતાર ધારણ કરશે.
વાહ વાહ, તમે મારી બધી શંકાનું સમાધાન કરી નાખ્યું. સ્વામિનારાયણ એ મહાપુરુષ નહીં, એ તો સ્વયં ભગવાન છે.
હા, સ્વામિનારાયણ ભગવાન તો ભગવાન છે જ, પણ એ તો સર્વોપરી ભગવાન છે.
અરે, તમે એમને શું કામ કહો છો? કારણ કે શ્રી કૃષ્ણ ભગવાને સ્વયં શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે હું જ પુરુષોત્તમ છું.
એમ જ જો જોઈએ તો કપિલ ગીતામાં પણ કપિલ ભગવાને કહ્યું છે કે હું જ પુરુષોત્તમ છું. તો શું બે બે પુરુષોત્તમ હોઈ શકે ખરા? ન હોઈ શકે. વરાહ પુરાણમાં ચોથા અધ્યાય અને 2 થી 4 શ્લોકમાં સ્પષ્ટ કહ્યું છે કે મત્સ્ય કુર્મો વરાહસ્ય નરસિંહોત વામન રામો રામસ્ય કૃષ્ણ ચ બુદ્ધ ચ કલ્કી ચ તે દશ એતસ્ય પરમમ રૂપમ તન્ન પશ્યંતિ દેવતા અસ્મદાદિ સ્વરૂપેણ તન્ન અસ્મદાદિ સ્વરૂપેણ કુર્યંતિ તતો ધૃતિમ. અર્થાત વરાહ ભગવાન પૃથ્વીની વિશે કહે છે કે રામ, કૃષ્ણ, વરાહ, મત્સ્ય વગેરે જે 10 અવતારો કહેવાય છે તેના થકી પણ જે પરતત્વ છે તેના દર્શન તો દેવતાઓને પણ દુર્લભ છે. તેથી દેવતાઓ મારા અને પૂર્વે કહેલા રામ, કૃષ્ણ ઇત્યાદિ જે અવતારો કહેવાય છે તેના દર્શન કરીને પોતાની ઈચ્છા પૂરી કરે છે. તો આનાથી સ્પષ્ટ થાય છે કે જે રામ કૃષ્ણાદિ 10 અવતાર છે તેના થકી પણ એક પરતત્વ છે.
હજી તમને માન્યમાં ન આવતું હોય તો મહાભારતના અશ્વમેઘ પર્વમાં અનુગીતા છે, તેમાં 16મા અધ્યાયમાં અને 11થી 13 શ્લોકમાં સ્પષ્ટ કહ્યું છે કે જ્યારે અર્જુને કૃષ્ણ ભગવાનને શ્રીમદ ભગવદ્ ગીતા ફરીથી સંભળાવવાનું કહ્યું ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું કે નચ શક્યમ પુનર્વક્તુ મ શેષણ ધનંજય પરમ હિ બ્રહ્મ કથિતમ યોગ યુક્તેન તન્મયા. હે અર્જુન, હું એ જ્ઞાનને ફરીથી સંપૂર્ણ રીતે કહેવા માટે સમર્થ નથી, કારણ કે તે વખતે યોગનિષ્ઠ થઈને તમને પરબ્રહ્મનો ઉપદેશ આપ્યો હતો. તેથી અહીંયા સ્પષ્ટ થાય છે કે જ્યારે ભગવદ્ ગીતાના ઉપદેશ વખતે કૃષ્ણ ભગવાનની માહી બોલનારા કોઈ પરમ તત્વ હતા. તેથી જ તો ઠેર ઠેર કહ્યું છે કે હું જ પુરુષોત્તમ છું, હું જ પુરુષોત્તમ છું.
ચાલો, એ તો માન્યમાં આવ્યું કે શ્રી કૃષ્ણ એ સર્વોપરી નથી, પરંતુ તમે શા આધારે ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી કહો છો? સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ ધર્મો, તમામ ગ્રંથોમાં ઉલ્લેખ છે કે બદ્રિકાશ્રમમાં નર શ્રાપ થયો હતો અને સ્વયં નરનારાયણ ભગવાને ધર્મ અને ભક્તિને કહ્યું હતું કે હું સ્વયં તમારે ત્યાં અવતાર ધારણ કરીશ. આ પ્રમાણે જોઈએ તો સ્વામિનારાયણ ભગવાન તો નરનારાયણ જેવા થયા ને?
એમ જ જો જોઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમામ ગ્રંથમાં એ પણ ઉલ્લેખ છે કે વૃંદાવનમાં ધર્મ ભક્તિ અને ઋષિઓની આ ભક્તિ અને તપથી પ્રસન્ન થઈને કૃષ્ણ ભગવાને દર્શન આપીને કહ્યું હતું કે હું તમારા ઘર અવતાર ધારણ કરીશ. તો ધર્મ ભક્તિને ઘેર કોણે અવતાર ધારણ કર્યો? કૃષ્ણ ભગવાને કે નરનારાયણ ભગવાને? બંને તો શક્ય બને નહીં.
હા, એ વાત સાચી કે વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને પણ વરદાન આપ્યું હતું. મને તો કાંઈ સમજાતું નથી, તમે જ સમજાવો.
ભગવાન સ્વામિનારાયણની હયાતીમાં નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિ દિગ્વિજય ગ્રંથ લખ્યો છે અને એ ભગવાન સ્વામિનારાયણની હયાતીનો છે હો. તેમાં બીજો ઉલ્લાસ અને 35મા 36મા શ્લોકમાં સ્પષ્ટ કહ્યું છે કે મત પ્રાદુર્ભાવ હેતુનામ સંભવો નાસ્તિ ધામની મેં તમત્રાત્ર સમુદ્ભાવ્ય દુર્વાસાહ શાપ છદ્મના. અર્થાત જ્યારે નરનારાયણ ભગવાન ધ્યાનમાં બેસે છે ત્યારે સ્વામિનારાયણ ભગવાને દર્શન આપીને કહ્યું કે મારે અક્ષરધામમાં જન્મ ધારણ કરવાના કોઈ નિમિત્ત સંભવ નથી, માટે અહીંયા દુર્વાસા મુનિના શાપને નિમિત્ત બનાવીને હું અવતારને ધારણ કરીશ અને આ વાત તમારે ગુપ્ત રાખવી. તો આનાથી તો સ્પષ્ટ થાય છે કે ભગવાન સ્વામિનારાયણ સ્વયં પોતે જ શ્રાપને ગ્રહણ કરીને ધર્મ ભક્તિને ઘેર અવતાર ધારણ કર્યો હતો. અને રહી વાત વૃંદાવનમાં કૃષ્ણ રૂપે દર્શનની, તો ત્યાં પણ સ્વામિનારાયણ ભગવાને જ કૃષ્ણ રૂપે દર્શન આપ્યા હતા, કારણ કે કૃષ્ણ ધર્મ ભક્તિ અને ઇત્યાદિ જે ઋષિઓ હતા તેમની ઉપાસના કૃષ્ણ ભગવાનની હતી. અને જો કૃષ્ણ ભગવાન સ્વામિનારાયણ એમના મૂળ રૂપે દર્શન આપત તો એમને સુખ આવત નહીં. જેમ તુલસીદાસને કૃષ્ણ ભગવાને દર્શન આપ્યા ત્યારે તેમને રામચંદ્ર રૂપે દર્શન આપવાનું કહ્યું હતું, એમ જ.
ચલો, એ તો માન્યમાં આવ્યું, પરંતુ શતાનંદ સ્વામીએ શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથના મંગળાચરણમાં તો એમ કહ્યું છે કે હું ધર્મના પુત્ર શ્રી કૃષ્ણનું ધ્યાન કરું છું. આનાથી તો એ સાબિત થાય છે કે સ્વામિનારાયણ ભગવાન એ જ દેવકીનંદન કૃષ્ણ છે.
તમારા બધા પ્રશ્ન બે ત્રણ શાસ્ત્રને આધારે છે, એ પણ પહેલા બે ત્રણ શ્લોકને આધારે. જો સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી જાણવા હોય તો સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ ગ્રંથનો અભ્યાસ કરવો પડે. જેમ લૌકિક માર્ગમાં પણ સર્જન ડૉક્ટર બનવું હોય તો ધોરણ 1થી લઈને માસ્ટર ડિગ્રી સુધી એમ 20 વર્ષ સુધી અભ્યાસ કરે તો જ સર્જન ડૉક્ટર બની શકે છે. તેવી જ રીતે અલૌકિક માર્ગમાં પણ છે. અને તમારો પ્રશ્ન છે તો કહું તો તમે કયા શાસ્ત્રને આધારે કહો છો કે અહીંયા જે કૃષ્ણ શબ્દ વપરાયો છે એ રાધિકાના પતિ એવા જે કૃષ્ણ માટે જ વપરાયો છે?
સ્પષ્ટ છે, કોઈને પૂછો, તેમજ સંપ્રદાયના કોઈ પણ હરિભગતને પૂછો કે શ્રી કૃષ્ણ કોણ, તો બધાના મુખમાંથી એક જ શબ્દ નીકળશે કે રાધિકાજીના પતિ.
આપણે શાસ્ત્રોની વાત કરીએ છીએ અને તમે દુનિયાને વચ્ચે લાવો છો. કંઈ વાંધો નહીં. શ્રી કૃષ્ણ શબ્દ તે દ્વાપર યુગ વખતે કૃષ્ણ ભગવાન વખતે જ અસ્તિત્વમાં આવ્યો એવું નથી. કૃષ્ણ શબ્દ તો અનાદિકાળથી ચાલ્યો આવે છે. આ સૃષ્ટિની રચના થઈ તે વખતનો ગ્રંથ ઋગ્વેદ ગ્રંથ છે. એમાં મંડળ પહેલું 116મો સૂક્ત અને 23ના શ્લોકમાં લખ્યું છે કે અવશ્યતે સુવતે કૃષ્ણિનાય રુજુયતે ના સત્યા સચિભી પશુમ્ન નષ્ટ મેવ દર્શનાય વિષ્ણાપમ દદર્થુર વિશ્વકાય. અર્થાત હે અશ્વિની કુમારો, સરળ માર્ગથી જનારા કૃષ્ણ પુત્ર વિશ્વકના વિનષ્ટ થયેલા પુત્ર વિશ્નાપવને તમે પશુની જેમ ખોવાયેલા હતા તેને શોધીને આપ બંને તમારી સામર્થ્ય શક્તિથી દર્શનને માટે ઉપસ્થિત કરી દીધો. એમ જ એ જ ગ્રંથ ઋગ્વેદના 8મું મંડળ 16મા સૂક્તના 14મા શ્લોકમાં પણ શ્રી કૃષ્ણ શબ્દથી એક અસુરનું વર્ણન કર્યું છે. તેમજ અનુશાસન પર્વ તેમાં 17મા અધ્યાયમાં શિવ સહસ્ત્ર નામ સ્તોત્ર છે. તેમાં 45 શ્લોકમાં શિવજીનું 128મું નામ પણ કૃષ્ણ છે. આમ અનેક પુરાવા અનેક ગ્રંથોમાં જોવા મળે છે. એટલું જ નહીં પણ જે સર્વથી પર પુરુષોત્તમ નારાયણ છે તેનું નામ પણ કૃષ્ણ છે. એની સાબિતી રૂપે કહું તો શ્રીમદ ભાગવતના ચોથા સ્કંદ 12મા અધ્યાય અને 38ના શ્લોકમાં કહ્યું છે કે ધ્રુવજીનું વર્ણન કરતા કહ્યું કે ઇતિ ઉતાન પદ પુત્રો ધ્રુવો કૃષ્ણ પરાયણ. અર્થાત ઉતાન પદના પુત્ર ધ્રુવો હંમેશા કૃષ્ણ પરાયણ રહેતા હતા. અહીંયા ધ્રુવજી તો લાખો વર્ષ પૂર્વે થયા હતા અને કૃષ્ણ ભગવાન તો દ્વાપર યુગમાં થયા હતા. તો તે વખતે કૃષ્ણ ભગવાનનું ભજન કઈ રીતે શક્ય બને? એટલું જ નહીં પણ 7મા સ્કંદ 5મા અધ્યાય અને 30મા શ્લોકમાં પણ પ્રહલાદજી તેના પિતાને કહે છે કે મતિર્ન કૃષ્ણે પરતઃ સ્વતોવા મિતોભી પદ્યત ગૃહવૃત્તાનામ. અર્થાત હે પિતાજી, જે વિષયાસક્ત મનુષ્ય હોય છે તેને કૃષ્ણ ભગવાનમાં મતિ પહોંચતી નથી. તો અહીંયા પ્રહલાદજી તો સતયુગમાં થયા હતા અને કૃષ્ણ ભગવાન તો દ્વાપર યુગમાં થયા હતા. તો એ વખતે કૃષ્ણ ભગવાનની વાત કઈ રીતે શક્ય બને? તો આનાથી તો સ્પષ્ટ થાય છે કે અનાદિ જે પુરુષોત્તમ નારાયણ છે તેનું નામ પણ કૃષ્ણ છે. અને કૃષ્ણ ભગવાન પહેલા પણ કૃષ્ણ શબ્દ અલગ અલગ વ્યક્તિ માટે અને અલગ અલગ અર્થમાં વપરાયો છે. માટે જ્યાં જ્યાં કૃષ્ણ શબ્દ જોવા મળે છે ત્યાં ત્યાં વસુદેવના પુત્ર કૃષ્ણનો નિર્દેશ છે એવું માનવું યોગ્ય નથી.
તો પછી શતાનંદ સ્વામીએ મંગલાચરણમાં શ્રી કૃષ્ણ શબ્દથી કોનું ધ્યાન કર્યું હશે?
અહીંયા પણ શતાનંદ સ્વામીએ શ્રી કૃષ્ણ શબ્દથી સ્વામિનારાયણ ભગવાનનું ધ્યાન કર્યું છે, કારણ કે મેં પહેલા સાબિત કર્યું કે અનાદિ પુરુષોત્તમ જે નારાયણ છે એનું નામ પણ કૃષ્ણ છે. એ દ્રષ્ટિએ પણ જોઈએ તો સ્વામિનારાયણ ભગવાન જ થયા, કારણ કે સ્વામિનારાયણ ભગવાન એ સર્વોપરી અનાદિ પુરુષોત્તમ નારાયણ ભગવાન જ છે. એટલું જ નહીં પણ શ્રીમદ સત્સંગી જીવનના પ્રથમ પ્રકરણ અને 24મા અધ્યાય અને 26મા શ્લોકમાં સ્પષ્ટ કહ્યું છે કે માર્કંડેય મુનિએ સ્વામિનારાયણ ભગવાનનું બીજું નામ કૃષ્ણ રાખ્યું હતું. એ દ્રષ્ટિએ પણ જોઈએ તો સ્વામિનારાયણ ભગવાન જ થયા.
પરંતુ શતાનંદ સ્વામીએ તો આખા સત્સંગી જીવન ગ્રંથમાં સ્વામિનારાયણ ભગવાનને તો શ્રી કૃષ્ણ જેવા કહ્યા છે, તો તમે પછી તેમને સર્વોપરી શું કામ કહો છો?
તમે એક જ સત્સંગી જીવન ગ્રંથ શું કામ પકડો છો? સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો ઘણા ગ્રંથો છે.
પરંતુ સત્સંગી જીવન ગ્રંથ એ સ્વામિનારાયણ સંપ્રદાયનો મૂળ ગ્રંથ છે અને સ્વયં સહજાનંદ સ્વામીએ માન્ય કરેલો ગ્રંથ છે, માટે
તમારા પ્રશ્નના આધારે જો સ્વામિનારાયણ ભગવાન કૃષ્ણ જેવા છે તો શું કામ આપણે સ્વામિનારાયણ એવા મોટા મંત્રનો જાપ કરવો જોઈએ? કૃષ્ણનું જ ભજન ન કરીએ? સ્વામિનારાયણ એક વખત નામ લઈએ એટલી વારમાં તો કૃષ્ણ 3 વખત બોલાઈ જાય, તો ઓછા સમયમાં વધુ ભજન થશે. તો શું કામ સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો સ્વામિનારાયણનું ભજન કરે છે? એનો ઉત્તર આપો. અને બીજું તમે કહ્યું કે સત્સંગી જીવન ગ્રંથ એ સ્વામિનારાયણ ભગવાનને માન્ય અને સંપ્રદાયનો મૂળભૂત ગ્રંથ છે, તો એના આધારે તો સ્વામિનારાયણ મહામંત્ર જ અમાન્ય સાબિત થાય, કારણ કે સંપૂર્ણ સત્સંગી જીવન ગ્રંથમાં સ્વામિનારાયણ મહામંત્રનું પ્રાગટ્ય કોણે અને ક્યારે કર્યું છે એનો ક્યાંય ઉલ્લેખ નથી. તો શું કામ સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો સ્વામિનારાયણ મંત્રનો જાપ કરે છે? એનો ઉત્તર આપો.
મારી તો હવે બુદ્ધિ કામ નથી કરતી, તમે જ કહો તો સમજાશે.
મેં પહેલા ઉત્તર આપ્યો એનો એ જ ઉત્તર કે મહારાજના અવતરણના 6 હેતુમાંથી એક હેતુ કે સર્વે જીવાત્માને પોતાની સર્વોપરી ઉપાસના દ્રઢ કરાવી અને અક્ષરધામ લઈ જવા, એ હેતુને સિદ્ધ કરવા માટે જ સ્વામિનારાયણ ભગવાને શતાનંદ સ્વામીને સત્સંગી જીવનમાં પરોક્ષપણે જ વર્ણવવાની આજ્ઞા કરી હતી, જેથી પરોક્ષના હરિભક્તો પણ એ ગ્રંથને વાંચી શકે. એટલે તો શતાનંદ સ્વામીએ આખા એક ગ્રંથમાં સ્વામિનારાયણ મહામંત્રનું પ્રાગટ્યનો ક્યાંય ઉલ્લેખ કર્યો નથી. છતાં પણ આખા સત્સંગી જીવનને પરોક્ષપણે વર્ણન કર્યા છતાં પણ શતાનંદ સ્વામીએ બીજા પ્રકરણ અને આખા 5મા અધ્યાયમાં સ્વામિનારાયણ ભગવાનના સમાધિ પ્રકરણનું વર્ણન કર્યું છે. જે જેના ઈષ્ટદેવ હતા એને એ રૂપે સમાધિ કરાવીને અને એ રૂપે દર્શન આપતા. તેથી જ તો સત્સંગી જીવન ગ્રંથના આધારે પણ સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી સાબિત થયા. કારણ કે ગર્ગ સંહિતામાં ગોલોકખંડ છે, તેમાં પ્રથમ અધ્યાય અને 24મા અને 25મા શ્લોકમાં સ્પષ્ટ કહ્યું છે કે યસ્મિન સર્વણી તેજાંસી વિલીયંતે સ્વ તેજસી તમ વદંતી પરે સાક્ષાત પરિપૂર્ણ તમમ સ્વયં પૂર્ણસ્ય લક્ષણમ યત્રયમ પશ્યંતિ પૃથક પૃથક ભાવેના બીજનાઃ સ્વયં પરિપૂર્ણ તમઃ સ્વયં. અર્થાત જેના તેજમાં બધા જ તેજ લીન થાય છે અને જે લોકોને જુદા જુદા રૂપે દર્શન આપે છે તેને જ પરિપૂર્ણ અવતાર કહેવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણની હયાતીમાં ભક્ત ચિંતામણી ગ્રંથ લખાયો છે, તેમાં નિષ્કુળાનંદ સ્વામી 105ના પ્રકરણમાં 57ની કડીમાં કહે છે કે વળી જે જે સહુ અવતાર સ્વરૂપ, એના ઐશ્વર્ય જે જે અનુપ, તે તમમાં દેખે ધ્યાનવાન, માટે સૌના કારણ ભગવાન. એટલું જ નહીં, પણ ભક્ત ચિંતામણી ગ્રંથમાં જ નિષ્કુળાનંદ સ્વામીએ 79ના પ્રકરણમાં 38થી 41મી કડી, 101ના પ્રકરણમાં 5થી 7મી કડી અને 129ના પ્રકરણમાં 16થી 18મી કડીમાં પણ નિષ્કુળાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી સાબિત કર્યા છે. તેમજ સમુદ્ર ઋષિના લખાયેલા ગ્રંથ સામુદ્રિક શાસ્ત્રમાં તેમજ શ્રીમદ જીવ ગોસ્વામી પદ્મપુરાણના સંદર્ભમાં કહ્યું છે કે જેના ચરણારવિંદમાં 2, 4, 6 ચિહ્ન જોવા મળે છે તેને અવતાર જાણવા, અને જેમના ચરણારવિંદમાં 16 ચિહ્ન જોવા મળે છે તેને તો સર્વોપરી ભગવાન જાણવા. સ્વામિનારાયણ ભગવાનના ચરણારવિંદમાં 16 ચિહ્ન છે, તેથી જ મહારાજ સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી સાબિત થાય છે. તેની સાબિતી રૂપે કહું તો સ્વામિનારાયણ ભગવાને તેના ચરણારવિંદની હજારો છાપ સંતો અને હરિભક્તોને આપી હતી. તેમાંથી એક છાપ ગઢપુર પાસે આવેલા માંડવધાર ગામમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં આજે પણ જોવા મળે છે. તેમાં ઉધ્વરેખા સહિત 16 16 ચિહ્નના દર્શન થાય છે. વળી અંત્યના 38મા વચનામૃતમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ કહે છે કે સર્વથી પર જે પુરુષોત્તમ ભગવાન છે તે દયાએ કરીને સર્વજીવના કલ્યાણને અર્થે આ પૃથ્વીને વિશે પ્રગટ ટકા સર્વના નયન ગોચર વર્તે છે. એ જ અક્ષરાદિ સર્વના નિયંતા છે, સર્વના કારણના કારણ છે અને સર્વ અવતારના પણ અવતારી છે. એથી જ એટલું ચોખ્ખું તો મહારાજ સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે. હવે આનાથી ચોખ્ખું કેટલું કહે?
જો ભગવાન સ્વામિનારાયણ એ સર્વોપરી હોય તો મારા છેલ્લા પ્રશ્નનો ઉત્તર આપો કે સ્વામિનારાયણ ભગવાને લોયાના 14મા વચનામૃતમાં એમ શું કામ કહ્યું છે કે શ્રી કૃષ્ણ અવતાર અને આ અવતારમાં અવતાર અને અવતારીનો ભેદ જણાતો નથી?
તમારા પ્રશ્નમાં જ જવાબ રહેલો છે. અવતાર અને અવતારીનો ભેદ નથી જણાતો એટલું જ વાક્ય જો તમે 5 વાર બોલશો ને તો ઓટોમેટિક જવાબ મળી જશે. અવતાર અવતારીનો ભેદ નથી જણાતો પણ છે તો ખરી જ. જો તળાવ ખૂબ જ મોટું હોય તો લોકો શું કહે કે આ તળાવ તો સમુદ્ર જેવડું છે, તો શું એ તળાવ સમુદ્ર જેવો છે? નહીં. આપણી લૌકિક દ્રષ્ટિએ જોઈએ તો તળાવ તો ખૂબ જ મોટું છે, પણ જો સેટેલાઇટની દ્રષ્ટિએ જોઈએ તો એ તળાવ સમુદ્રની સામે અણુ સમાન બી નથી. એવી જ રીતે લૌકિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો અવતાર અને અવતારીનો ભેદ નથી જણાતો, કારણ કે કૃષ્ણ ભગવાને પોતાના સામર્થ્ય શક્તિનું ખૂબ જ વાપર્યું છે અને સ્વામિનારાયણ ભગવાને પણ પોતાના ઐશ્વર્ય સામર્થ્યનું ખૂબ જ વાપર્યું છે. પણ અલૌકિક દ્રષ્ટિએ જોઈએ તો અવતાર અને અવતારીનો ભેદ તો છે જ. જેમ સેટેલાઇટની દ્રષ્ટિએ તળાવ ખૂબ નાનું લાગ્યું એમ જ.
વાહ ભગત વાહ, તમે મારી બધી શંકાઓનું સમાધાન કરી નાખ્યું. સ્વામિનારાયણ એ તો સર્વોપરી ભગવાન છે. સારું થયું તમારો ભેટો થયો, નહીં તો આમને આમ કાચો મરી જાત.
અરે, હજી તો મેં સ્વામિનારાયણ ભગવાનના સર્વોપરિતાના ત્રણ ચાર જ પ્રમાણો આપ્યા છે.
તમે બધું જ કહી ચૂક્યા છો, કારણ કે મારો પ્રશ્ન ભગવાન સ્વામિનારાયણની હયાતીમાં થયેલા ગ્રંથોના આધારે હતો અને તમે તેમાંથી સાબિત કરી આપ્યું છે. અને બાકીના ગ્રંથોમાં તો ભગવાન સ્વામિનારાયણની સર્વોપરિતા ઠસો ઠસ ભરેલી છે, તે હું પણ જાણું છું અને આ સર્વ ભક્તો પણ જાણે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.